શું છે?
નાસ્તો કરું છું.
Good morning.
Good morning.
Amba Amba.
અત્યારે વાગ્યા છે સવારના સાડા અગિયાર. અત્યારે અમે જ્યુસ કાઢી છે. આમાં બીટ, મોસંબી, ગાજર. આમાં કલરફુલ આવ્યા.
હમ.
હમ.
તો ફ્રીક્વન્સી ઉપર હોય રેડી, ફ્રીક્વન્સી તમે વધારી દો એટલે જરાક ઓડિયન્સ
રેડી છે અમારું જ્યુસ. લ્યો, એ બાને દેજો, કારણ કે આમાં કઈ ઓલું જરાક પીસ નથી. આમાં એક મોસંબીનો પીસ છે.
એનર્જી મેળવી લ્યો. ખાલી થઈ ગઈ ને પછી મારા ઉપર રાડું પાડવા જોહે.
કેવું લાગ્યું?
સરસ લાગ્યું. શેનું બનાવ્યું છે?
ગાજર, બીટ ને દાડમ, મોસંબી.
હવે બધાય પૂછશે કે બાપુજીને કેમ ન દીધું?
હું ખાલી મોસંબીનો જ જીવું છું.
મોસંબી સિવાય એ કઈ નહીં.
મોસંબીના સંતરા બે જ વસ્તુ.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે હું બહાર નીકળી ગયો છું. બપોરના વાગ્યા છે સાડા બાર. એક ફ્રેન્ડનો બર્થડે છે, તેની ઓફિસે કેક લઈને આવ્યો છું. અમે કીધું ના ડિસાઈડ કરતા મળવાનું, આજે બાનું મળી ગયું. Happy birthday. હાલો, આમાં કમ્પ્રેસર લાગ્યું કે હજી નથી લાગ્યું?
કમ્પ્રેસર નથી.
નથી લાગ્યું ને?
અહીંયા જ રાખ.
લાગ્યું?
નહીં, નથી લાગ્યું ભાઈ.
આ છેલ્લા ચાર વર્ષથી એમને એમ છે, કમ્પ્રેસર નથી.
બહાર.
બહાર કરવી છે? ક્યાં કટિંગ કરવું છે?
અહીંયા.
લાઇટિંગ વધારે કે લાઇટિંગમાં આટલું જ થાય એમ છે?
એ આટલું થાય.
કાંઈ હજી ફેરફાર નહીં. ઓહો, એમ્બોસ વાળું લગાડ્યું છે એમ.
ફૂલ બોક્સ.
દિલ શેપ સિવાય છે ને આ ફ્લેવર નહોતી. હમ.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Hardik, happy birthday to you.
To you. Happy birthday to you. Happy birthday, happy birthday to you.
આખું પૂરું જ કરવાનું હોય વહીવટ. હમ હમ મને શું છે ભાઈ? હાલો, આવી જાવ બધા. ટિશ્યુ જેવું છે ક્યાંય?
હાલો.
તું લે ને.
બોલો ભાઈને બોલો.
કેક મસ્ત.
હજી આ થોડીક ઠંડી થઈ ગઈ, નકર હજી આ ફ્રીજમાં હોત તો મજા આવે.
હા,
રેડી? હવે ફોટા પાડ લઈ.
હાલો. હા.
હાલો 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 હાલો. એને પોતા એટલું બોલવું આવડું બોલું કઈ દીધું બોલો. હા ડોન, ફોટા પાડી લો. આજે કામમાં ને કામમાં ટાઈમ જતો જાય છે. વ્લોગ લેટ આવ્યો છે એના માટે માફી ચાહું છું. સાડા છ વાગ્યા છે
અહીંયા છે ને ગેસ ધીમો ચાલુ છે.
અને જો મને આ હવે હું ઘરે હોય એટલે બધું કામ મને આપી દીધું હોય,
અરે તમે બંધ ન કરતા, જોવાનું નથી એમાં, તમારે બફાઈ છે એ સૂપનું.
મારી જેમ.
હાવ ધીમો છે એટલે તમે જોવાય નહીં જવું પડે હો.
ઓકે, ક્યાં જાવ છો?
બાને મૂકવા મંદિર સામે.
ક્યાં? એ એ બાય.
બાય.
બે દિવસથી રિયા અને બેન કહેતા હતા, એ ના પાડતા હતા. પછી આજે મેં કીધું કે હું જાઉં, તમે ક્યાંક બેસવા તો કંઈક ઓળખાણ થાય, એટલે તો કે ચાલો હું જાઉં.
આ આવશે પેલા.
શાકભાજી બેનના સૂપની તૈયારી. અહીંયા પાલક સુધારાઈ ગઈ મારા શાક માટે.
અત્યારે બને છે રાતનું જમવાનું. બાને તો કાંઈ ભૂખ નથી, એ દીદી માટે આ સૂપનું બાફેલું છે બધું. અહીંયા Anand માટે બને છે ડ્રાય પાલકની ભાજી. મારા માટે ખીચડી મૂકી છે અને સેવ ગલકાનું શાક કરવું છે. બાને કાંઈ ભૂખ નથી, જોઈએ હવે બાને શું ખાવું છે. બાજરાના રોટલા કરવાના બાકી છે હવે ખાલી.
હું એકચ્યુઅલમાં અહીંયા કયું વોઇસ રેકોર્ડ કરું છું અને મને અવાજ આવતો તો કંઈક ટીપવાનો.
ફર્સ્ટ ટ્રાય તો એ સરસ થયો ને.
સરસ જ થાય ને,
અહીં બતાવો શું ચાલે છે બધાયનું અલગ અલગ મેનુ જરાક.
દિલથી કરી તો બધું મસ્ત જ થાય.
સરસ થયો, વાંધો ન આવ્યો, એક વારમાં થઈ ગયો, તોડ્યોય નથી મેં જો.
ઓકે,
દીદી એક સરખો.
તો કઈ દિવસ શું શું બને છે આજે?
હમણાં જ મેં બ્લોગ લીધો. પાલકની ભાજી, આમાં ગલકા ચડે છે, આમાં ખીચડી થાય છે અને આમાં સૂપ દીદી માટે છે, બધું વેજીટેબલ બફાઈ ગયું છે. અને હજી બા તો બાકીમાં છે અને બાપુજીની બ્રેડ એન્ડ ચિપ્સ.
આરતી ન્યા વાગે છે અત્યારે, યાદ રાખજો, લેવા જવાના છે.
હા, યાદ છે, યાદ છે, ત્યાં બાજરાનો રોટલો થઈ જશે.
ઓકે, ચાલો હું કામ કરું પાછું.
Okay,
okay, Bye.
bye.
નજીકથી ને જોવાનું હોય ટીવી તો થોડાક દૂર બેસો ને, ફોલ વોલ્યુમ ફાસ્ટ રાખો.
અને તમારે ભાજી તીખી કરું કે મીડિયમ?
તીખી પણ ખાઈ શકાય એવી તીખી,
આ વળી કેવું તીખી પણ ખાઈ શકાય એવી તીખી.
અનહદ નહીં પણ તીખી નો ચટાકો આવે એવી. ઓકે.
હમ.
હમ.
बोले दूसरा कोई उपाय नहीं है जो उनको समाधि से बाहर जगाने जाएगा। एक ही।
વાહ દીદી વાહ, ચેલેન્જ એક્સેપ્ટેડ. આઠમાં પાંચે કીધું તું આઠ વાગે તો ઉતરી ગયા બટેટાના પુડલા.
આઠ વાગ્યા, સવા આઠ વાગ્યા, આઠ ને
હા, પણ તમે અડધો તો ખાઈ લીધો ને, અડધો તો તમે ખાઈ લીધો ને ત્યાં લગી.
હમ બાકીનું અંદર જઈને ખાઈશું.
આમ તો તમારી ફેવરેટ વસ્તુ છે ને આ.
હમ.
તો પછી
હું તો પારીએ બેઠી હતી ને ત્યાંથી ભગવાન શિવ જ આવે.
હેલ્ધી સૂપ વિથ ચેવડા, ક્રન્ચી લાગે એટલે.
ક્રંચી લાગે.
બા, મજા આવી તમને મંદિરે?
હા, મને આવી હો મજા.
કેબીસીમાં આવી છે એડવર્ટાઈઝ. બા, કેટલા વર્ષથી જોવો છો તમે કેબીસી?
હમ.
અમિતાભ બચ્ચનજીને કેટલા વર્ષથી જોવો છો તમે?
હા,
એમ નહીં, દસ બાર કે વધારે?
ઘણા વર્ષ થઈ ગયા.
ઘણા વર્ષ થઈ ગયા.
એનું જંજીર પિક્ચર જોયું હતું પેલા, ત્યાર પછી તો બાકી જ નથી રાખ્યા પિક્ચર કે એટલા જોયા.
હમ. આજે તો બા ગયા હતા મંદિરે સાંજે સત્સંગમાં અને પછી આરતીમાં. તમે જ્યાં એની પેલાનો સીન જોયા એ મંદિરના હતા. બા મંદિરે ગયા હતા આજે આરતીમાં. બા કે કંઈક નવો અનુભવ કરી લઈએ આજે.
ભગવાનની સામે જ બેઠી હતી,
હજુ આ મંદિરમાં પગથિયા નથી ને એટલે તમને વાંધો ન આવે, નકર.
વાંધો ન આવે. અને ઓટે બેસી હતી એમને એમ.
હમ.
ત્યાં હું મારા મેળાઈ જ ઉપર ચડી ગઈ હતી.
એમ.
પછી ત્યાં દર્શન કરીને પ્રદક્ષિણા કરી એમ તમે. પછી
મને એમ તો ખુરશી ન્યાની હશે, પણ એ લોકો કે ના, અમારી જ છે, અહીંયા નીચે રાખી છે.
ના ના, ત્યાં ઓટા ઉપર જ બેઠી હતી. ખુરશી એ લોકો નથી રાખતા, પાથરણા જ બધા રાખે.
હા, કીધું.
અત્યારે સત્સંગ કરશે,
પણ માણસો, હા, આમ આરતીમાં વધારે છે, પથ્થરવાનું જાજુ હતું ને.
સત્સંગમાં હોય રાતના. આપણે તે દિવસે નહોતા ગયા, દસ વાગે કરે, દસ થી અગિયાર એક કલાક.
દસ વાગે. હમ.
ને ઓલું ટેપ ચાલુ હતું ને એમાં સરસ આવતી બધી શંકર ભગવાનની સ્તુતિ, એ સાંભળ સાંભળતી.
એ તમને ખબર છે, આપણી ગેલેરીમાંથી સંભળાય. સવારમાં વાગતી હોય ને તો હું બ્રશ કરતી હોય બહાર ગેલેરીમાં કે બાથરૂમમાં બ્રશ કરતી હોય ને તો મને સંભળાય.
મને તો કાને ઓછું સંભળાય ને એટલે એમ અવાજ જેવું લાગે.
હા.
આઠ વાગે મેં તો આઠ વાગે આરતી થાય તો કે ના ના, આઠ વાગે નથી થતી, સવાર છ વાગ્યામાં આરતી થાય.
એના પછી લોકો ઓલા ભજન વગાડે છે ને, શંભો શિવ શંભો, એ સંભળાતા હોય આપણી ગેલેરીમાં.
એ પછી આ ભજન વગાડે. હમ.
આપણે અહીંથી આ બાજુની વિંગ વાળાને સામે મંદિર દેખાય બાયન ગેલેરીમાંથી, કેવું સારું. ખુલ્લું છે ને, આમ દ્વાર નથી, એટલે ઓલી છેલ્લી વિંગ છે ને ઈ ત્યાંથી આમ જોવો ને એના રૂમ ને ખૂણથી સામે મંદિર દેખાય સીધું.
હા, હે ને એવું ધજાઈ નથી દેખાય, ઉઠતા હોય ભગવાનની ધજા દેખાય ને હારું.
હમ. આ તો એડવર્ટાઈઝ બધી આ આમની જ આવે છે, સોય એનો ને એડવર્ટાઈઝ એની.
હે.
જાહેરાત અમિતાભ બચ્ચનની, સોય અમિતાભ બચ્ચન નો એમ. જો બીજી જાહેરાત એની આવી, બીકાજી.
ઓહો, પાલકનું શાક છે આજે.
ઢાંકણું પકડ્યું તો ઢાંકણું ખુલ્લું હોય.
આદત ખરાબ છે બધાને મેં કીધું છે પેલા, આજે ખબર પડી ઢાંકણું ન પકડાય. હમ કાંઈ વાંધો નહીં.
ઘી આપો.
ના.
આજે રોટલો મેં બનાવ્યો છે.
હા હો, સમજાણું ને આજે કે ઉપરનું ન પકડાય.
હા
લસણ ચટણી નથી ને?
હા, ભાજી તીખી જ છે ઓલરેડી. પાલક ટમેટો. ભાઈ પાક્કું.
ગરમ છે બહુ.
હમ
સરસ.
સરસ ભાઈ તો તમને
મસ્ત.
છાશ તમારી.
સવારનું કામ ચાલતું હતું, રાતના દસ વાગ્યા હું જમવા ભેગો થયો. સાતમ આઠમ સુધી ફૂલ કામ છે.
કેટલા આવે તારી પાસે? બે ત્રણ તો આવી જાય કે નહીં? આ ખાના છે ને આપણે નીચા બનાવી દીધા છે, ઊંચા બનાવ્યો હોત ને ખાના જરાક નીચા છે.
જરાક નડતર નહીં હો બાપા, મારે તો એક નથી ખાવે બસ.
હવે આમાંથી અડધું દઈ દઉં.
લાવો, ખાઈ લીધી ગઈ તો
આ મારે ખાવી ન હોય પણ ખવડાવે છે, જોયું
મેરી દીદી. બાપુજી આજે આગ્રહ કર્યો તો ખાઈ લેવી પડે ને ક્યારેક તો માનો બાપુજીનું કઈ.
બાપુજી. ઓહો, ક્યારેક માનો એટલે પોતે ખાઈ લીધી એમ કે ને, એટલે માનવાની વાત કરશે.
હું બાપુજી ના ન પાડી શકું કાંઈ.
ઓ my God. આ તમે યાદ રાખજો ને, કીધું બાપુજીનું કોઈ દી કઈ ના ન પાડી શકવું. ના પાડે એટલે તમે પેલા મારી આગળ આવજો.
ઓકે બાપુજી,
ના ના પાડે મને, મને ના ના પાડે, એ હકીકત છે.
હમ
કોઈ દિવસ વડાપાઉં લેવા ના પાડી પૂછો.
લ્યો, વડાપાઉં સુધીના સંબંધ છે.
વડાપાઉં પછી નહીં જે પણ બધી સિક્રેટ હોય.
सीग्राम इसे बोलते हैं। ओके, आर बी आई कहता है जानकार बनिए, सतर्क रहिए। और बहुत कुछ सोचने के बाद कह रहे हैं डी पे ताला लगा जाए।
પાણી
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
તો બોટલથી કા કરો પણ
અને સ્ટાઇલ કે સ્ટાઇલ.
સ્ટાઈલ.